એકવાર કોઈક વ્યક્તિ જગ્યા વેચાણ કરી દે તો એ જગ્યા પ્રત્યેના એના તમામ હકો, એના અધિકારો, એની માલિકીપણું ત્યાં જ અંત આવે છે. રેવન્યુ રાહે એવું બની શકે કે ખરીદનાર બિનખેડૂત હોય તો એ બિનખેડૂતનું જે ખરીદી હોય તે ઇનવેલિડ એટલે અયોગ્ય, ગેરકાયદેસર ઠેરવી શકે, તો એનું નામ આ રેવન્યુ રેકર્ડમાંથી નીકળી જાય. વેચાણ વ્યવહાર વ્યર્થ ઠરવાથી ખરીદનારના સિવિલ રાઇટ્સનો અંત આવતો નથી, કારણ કે વેચાણ દસ્તાવેજ રદ કરવાની સત્તા માત્ર સિવિલ કોર્ટને છે. ભલે તમારા ફાધરનું નામ પાછું રેવન્યુ રેકર્ડ પર આવ્યું હોય તો પણ તેમના માલિકી હક પ્રસ્થાપિત થતા નથી.